સમગ્ર ગુજરાતના ઓબીસી સમાજને મારા નવઘણજી ઠાકોરના પ્રણામ અને વંદન. ગઈકાલે ભારત દેશમાં તેલંગાણા રાજ્યની અંદર ઓબીસી અનામત ત્રેવીસ ટકા હતી, એ તેલંગાણા સરકારે વધારીને બેતાલીસ ટકા કરી છે. તો તેલંગાણા રાજ એ ભારત દેશનું રાજ છે. તેલંગાણાની પેટર્ન મુજબ ગુજરાતમાં ઓબીસી સમાજની ચોપન ટકા વસ્તી છે, તો ગુજરાતમાં પણ ઓબીસી સમાજની ચોપન ટકા અનામત થવી જોઈએ. અનામત વધારવી કે ઘટાડવી એ સંપૂર્ણ પાવર રાજ્ય સરકારનો છે. એટલે સમગ્ર ગુજરાતના કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી ત્રણેય પાર્ટીઓની અંદર જે ઓબીસી સમાજના ધારાસભ્યો ચૂંટાયેલા છે તેમને હું અપીલ કરું છું કે વિધાનસભાનું સત્ર હાલ ગુજરાતમાં ચાલુ છે. આવતીકાલે વિધાનસભામાં બિલ લાવી અને ગુજરાતમાં ઓબીસી સમાજની ચોપન ટકા અનામત કરો તેવી મારી માગણી છે. સમગ્ર ગુજરાતના ઓબીસી સમાજના તમામ સામાજિક આગેવાનો, તમામ રાજકીય લીડરો, તમામ યુવાનો, વિદ્યાર્થીઓ, સરકારી કર્મચારીઓ, સામાજિક આગેવાનો સૌને હું અપીલ કરું છું કે અન્ય રાજ્યોની અંદર ઓબીસી સમાજને ખૂબ લાભ મળે છે, ગુજરાતની અંદર ઓબીસી સમાજને અન્યાય થાય છે. એટલે કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી ત્રણે ત્રણ પાર્ટીઓની પરીક્ષા લેવાનો સમય આવ્યો છે. આ ત્રણે ત્રણ પાર્ટીઓવાળા વાતો કરે છે કે અમે ઓબીસી સમાજના સમર્થક છો, ઓબીસી સમાજના હિતની વાત કરો છો. જો એ આપણી ઓબીસી સમાજનું હિત ચાહતા હોય, એ ઓબીસી સમાજનો વિકાસ કરવાની તેમની ભાવના હોય, ઓબીસી સમાજની પ્રગતિ કરવાની તેમની ભાવના હોય, તો વિધાનસભામાં ચોપન ટકા ઓબીસીનું બિલ લાવી અને ગુજરાતમાં ઓબીસીને ચોપન ટકા અનામત મળે તેવી માગણી કરો. અને તે લોકો મીઠી મીઠી વાતો કરીને તમને બનાવે, ફોહલાવે, તો ચોખ્ખા શબ્દે ગુજરાતીમાં કહી દો કે ગઈકાલે તેલંગાણા રાજ્યની અંદર ઓબીસી સમાજની ત્રેવીસ ટકા અનામત હતી, એ તેલંગાણા સરકારે વધારીને બેતાલીસ ટકા કરી છે. તો તેલંગાણાની સિસ્ટમ મુજબ, તેલંગાણાની પેટર્ન મુજબ ગુજરાતમાં ઓબીસીની ચોપન ટકા વસ્તી છે, તો ગુજરાતમાં પણ ઓબીસીની ચોપન ટકા અનામત મળવી જોઈએ. આ સમય આવ્યો છે ઓબીસી સમાજને જાગૃત થવાનો. કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી અને સામાજિક લીડરોની ગુલામી છોડો. તમારા આવનારા ભાવિ પેઢી માટે, તમારા બાળક માટે, તમારા દીકરા દીકરીઓ માટે જાગૃત બનો. અને ગુજરાતમાં ઓબીસીની ચોપન ટકા વસ્તી છે, તો તેલંગાણા મુજબ ગુજરાતમાં પણ ઓબીસીની ચોપન ટકા અનામત મળવી જોઈએ તેવી માગણી બુલંદ કરો. ઘર દીઠ ગામે ગામથી વિડિયા બનીને સરકારને અપીલ કરો. અને ટેસ્ટિંગ કરવાનો ટાઈમ આવ્યો છે. કોંગ્રેસવાળા તમારા ભેળા આવે છે કે ભાજપવાળા તમારા ભેગા આવે છે કે આમ આદમી પાર્ટીવાળા ભેગા આવે છે? જે પાર્ટી ઓબીસી સમાજ માટે વિધાનસભામાં બિલ લાવે એ જ પાર્ટીને અભિનંદન આલો, અને જે પાર્ટી તમને મીઠી મીઠી વાતો કરીને ફોહલાવે એને ગામમાં ઘૂસવા દેશો મત. જાગૃત બનો, શિક્ષિત બનો અને તમારા હક અને અધિકાર માટે લડો તેવી હું વિનંતી કરું છું. આપ સૌને મારા નવઘણજી ઠાકોરના પ્રણામ અને વંદન. સમય આવ્યો છે, જાગૃત બનો, અવાજ ઉઠાવો. જો હવે નહીં બોલો તો તમારી ઓબીસી સમાજનું ધન પતન નીકળી જશે, તમારી ભાવિ પેઢીને નુકસાન થશે. અન્ય રાજ્યોની અંદર ઓબીસીમાં અનામત વધે તો ગુજરાતમાં ચોપન ટકા આપણી વસ્તી છે, ચોપન ટકા અનામત મળવી જોઈએ, મળવી જોઈએ, મળવી જોઈએ તેવા દૃઢ સંકલ્પ સાથે આપ સૌ આ અવાજમાં ગભેથી ગભો મિલાવો, મને સાથ આલો. સૌને જય જય ગરવી ગુજરાત.